નલિયા ખાતે આવેલ સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટરની કચેરીનું નવીનીકરણ બાદ નવા સ્વરૂપમાં શુભારંભ કરતી પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ.
આજરોજ સીપીઆઈ સાહેબની નવનિર્મિત કચેરીના ઉદ્ઘાટન પ્રસંગે માનનીય અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજાએ વેપારી એસોસિએશનની જૂની માંગણી હતી તે માંગણીને આજે સંતોષીને 5 લાખ રૂપિયાની સીસી કેમેરા નલિયાની બજારમાં લગાવવા માટેની ગ્રાન્ટની જાહેરાત કરેલ છે. તે બદલ નલિયા વેપારી એસોસિએશન અને નલિયા ગામ વતીથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે નલિયા પોલીસ સ્ટેશનની અંદર ટૂંક સમય પહેલાં આઈજી સાહેબના લોક દરબાર વખતે નલિયા પીએસઆઈ શ્રી આરબી ટાપરિયા સાહેબ સાથે જે રજૂઆત થયેલ, તો એના અનુસંધાને સાહેબે પણ કમિટમેન્ટ કરેલ છે કે હોમ મિનિસ્ટ્રીના વિભાગમાંથી 2 લાખ રૂપિયાની સીસી કેમેરા માટેની ગ્રાન્ટ હોમ મિનિસ્ટ્રીમાંથી પણ રાજેન્દ્ર ટાપરિયા સાહેબના માધ્યમથી આપણાને મળી રહી છે. તો સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર. એમણે પણ 2 લાખની જાહેરાત કરી છે. ટોટલ નલિયાને 7 લાખ રૂપિયા સીસી કેમેરા માટે ટૂંક સમયની અંદર ફાળવાશે અને સીસી કેમેરા લાગશે. જૂની માંગણી સંતોષાણી છે. તે બદલ ધારાસભ્યશ્રી અને નલિયા પીએસઆઈ શ્રી રાજેન્દ્ર ટાપરિયા સાહેબનો નલિયા એસોસિએશન અને નલિયા ગામ વતીથી ખૂબ ખૂબ આભાર માનું છું.
સીસી કેમેરાથી શું ફાયદો થશે?
સીસી કેમેરાથી સૌથી મોટો ફાયદાની વસ્તુ તો સાહેબ એ છે કે નલિયાની અંદર છેલ્લા 10-12 વર્ષની અંદર જે નાની મોટી ચીભડ ચોરીઓ થાય છે એ ચોરીઓ ઉપર અંકુશ આવી જાય. એના સિવાય બીજી ગેરપ્રવૃત્તિ કરનાર વ્યક્તિઓ પણ સીસી કેમેરાથી પકડમાં આવી શકશે અને નલિયા ગામની સુરક્ષામાં ખૂબ સુંદર વધારો થશે અને નલિયા ગામ સુરક્ષિત થઈ જશે એવી અપેક્ષા છે.
આપણે પશ્ચિમ વિભાગ અને અબડાસા વિસ્તાર અને લખપત તાલુકામાં ખૂબ જ આપણે રજૂઆતો હતી કે જ્યાં જ્યાં ત્રણ રસ્તા છે એવા અંદર રસ્તા છે એનામાં ખાસ સીસી કેમેરાની આપણે જરૂર માંગણી હતી સંકલનમાં સરકારમાં. તો મારી બધી જગ્યાએ તો આપણા એસપી સાહેબ જિલ્લાના મહેન્દ્ર બગડિયા સાહેબે એ બધી નિરીક્ષણ કર્યું, ખરેખર એમને લાગ્યું કે જરૂર છે. તો પહેલું આજે આપણે કોટેસર જ્યાં ચોકી જ્યાં જાત્રાળુ આવે છે એમને કોઈ તકલીફ ન થાય અને બાજુમાં માછીમારો આપણે ઘૂસણખોરી કોઈ પણ ન થાય એના માટે આપણે પોલીસ સ્ટેશન બનાવ્યું અને એના સીસી કેમેરા રાખ્યા. એવી જ રીતે આપણે બરંદા એકદમ ચોકડી છે, આપ જાણો છો, આમ માતાનો રસ્તો છે, આમ નાણસર છે, આમ નલિયા જાય, અહીંયા પણ સીસી કેમેરા રાખવામાં આવ્યા. એવી જ રીતે આપણે વાયોર અહીંયા પણ આપણે સીસી કેમેરા રાખવામાં આવ્યા અને નાનો પોલીસ સ્ટેશન ચોકી બનાવી. અને એક આપણે જખૌ ખાસ બંદર ઉપર જે આપણે અવારનવાર જે આ હેરોઇન બધા પકડાતા હોય તો અહીંયા પણ ખાસ જરૂર છે. પછી આ છેલ્લે અત્યારે નખત્રાણે આપણે અહીંયા નલિયા જે આપણા ડીવાયએસપીની ઓફિસ છે એ પણ રેનોવેશન નવેસર કરી અને એમાં આપણે એસપી સાહેબ હાજર રહ્યા અને આપણા તાલુકાના ત્રણ તાલુકાના ડીવાયએસપી શ્રી ભગોરા સાહેબ અને પીઆઈસી પીએસઆઈ શ્રી ભેગાભાઈ ગોયલ સાહેબ અને તમામ વેપારી વર્ગ, તાલુકા પંચાયત પ્રમુખ, સરપંચ શ્રી, જેડીએફસી બધા હાજર રહી અને આજે આનું ઉદ્ઘાટન કર્યું. અને એના સિવાય જ્યાં ખૂટતા હશે, સીસી કેમેરાની જરૂર હશે અને પોલીસ દર્શાવશે તો અમે સરકારી ગ્રાન્ટમાંથી પણ અપાવી, જેનાથી સારી સુવિધા મળે અને કોઈ ચોર કે હાથે બચી ન શકે એના માટે અગત્યના સીસી કેમેરા જરૂર છે.
ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.